અને મહત્વના સમાચાર પર નજર કરીએ તો જસદણના ગઢડિયા ગામે કપાસ બળીને ખાખ થયો છે. કરોડો રૂપિયાના કપાસ બળીને ખાખ થયો છે, ત્યારે આ સમગ્ર બાબતે તપાસ થઈ રહી છે. આકસ્મિક કારણોસર આગ લાગતા 30,000 મણ કપાસ બળીને ખાખ થયો હતો. આગ લાગતા આકાશમાં ધુમાડા ગોટે ગોટા દેખાયા હતા. ગામ લોકોએ આગ પર કાબુ મેળવ્યો હતો. પ્રયાસ હાથ ધરાતા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી, પોલીસની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર પ્રયાસ હાથ કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા હતા. જસદણના ગઢડિયા ગામે કરોડોનો કપાસ બળીને ખાખ થયો હતો. જોકે આ સમગ્ર બાબતે તપાસ થઈ રહી છે. કયા કારણોસર આગ લાગી હતી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. અકબંધ છે, પરંતુ આગમાં કપાસ બળીને ખાખ થયો હતો. કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જોકે સદનસીબે કોઈ પણ વ્યક્તિ ત્યાં હાજર ન હોવાથી જાનહાનિ ટળી હતી.
આજે અમારે 25થી 30 હજાર મણ કપાસમાં આગ લાગેલ છે. અંદાજે 2થી 3 કરોડ રૂપિયાનું નુકસાન થયેલ છે અને જેમાં ફાયર બ્રિગેડની ટીમ, મામલતદાર, જસદણ પોલીસ સ્ટાફ હાજર છે અહીંયા અને જેની માથે ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવેલ છે અને ફાયરમાં જે કપાસમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે, કોઈ આકસ્મિક દ્વારા આગ લાગેલી છે. આજે.